નમસ્કાર મિત્રો ભૂપેન્દ્ર ને ફોન આવે છે મનસુખભાઈ ભાઈ રાઠોડ ઉપર અને કહે છે કે આ મહિલા બે ત્રણ વર્ષથી મને ખરાબ કામ કરાવે છે અને મારે સાથે નો કરવાનું કરે છે અને લગ્ન કરવાની ભે કરે છે તો તમે સાંભળો આ કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ અને પ્રેમી ભૂપેન્દ્રભાઈ શું વાત કરી રહ્યા છે અને ભુવી ગંગા સાથે હું તો ચેનલ માં સબસ્ક્રાઈબ છે હું મુંબઈ રહેતો હતો તો ત્યાં મુંબઈ માં હું પાંચ છ વર્ષ રહ્યો અત્યારે હું હાલ સુરત રહું છું તો છ સાત વર્ષ થી હું મુંબઈ રેતો હતો એટલે વચ માં છે ને જરાક મારી તબિયત બગડી ગઈ તી વચ માં મારી તબિયત બગડી ગઈ તી તો મારા સાસુ અને મારી પત્ની મારા જે બાયું હતા ને એ પેલા મેં દવા ને બધું લીધું પણ પછી એ કે આપડે જોવડાવા જાયે બરોબર તો એક હવે એને તો બેન તો કેમ કેવા પણ હું કવ છું કે એ મેડમ હતા એ મેડમ પાહે હું જોવડાવા ગયા બરોબર એટલે બેન કે તો કઈ વાંધો પડે કે હવે એમાં એવું હતું કે

કઈક માં એને મારે માથી ઉપર થી ઉતાર્યું કે ઉતારી એક કલાક સુધી આરામ કરવો પડશે પેલા વાંધો મને સુવડાવી દીધો એટલે થોડોક આમ હું સુઈ ગયો પછી મારા બાજુમાં બેઠા બરોબર પછી ધીમે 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 બીજું બધું આમ આગળ બધું આપડે નો કરવાની વસ્તુ મારી આગળ કરવા માંડ્યા જેમ મતલબ આપડે પતિ પત્ની વચ્ચે થતું હોય એવું થોડોક સમય જો એમ કે પાછું તમને હતું એમને એમ સીધા હે ને આવું ને તેવું ને એવું પાછું મને બોલ્યા કરે બરોબર તો પછી મેં કીધું સારું વાંધો ને હું ત્યાં પછી સાત આઠ દિવસે હું જાતો હવે એવું કે તમારે ધમકી આપે જો તમે લગ્ન નહિ કરું ને તો હું આમ કરીને તેમ કરીને આવું બધું મને કે છે મારે તો સાહેબ હું કરવું તો એક મારા મિત્રો હતા ને તો મને એને કીધું કે તમને એક સાહેબ નો હું નંબર આપું છું ચાલ્યો તો મારા પણ વાતચીત કરી લો મેં કીધું હારું વાંધો નઈ એમને આ જે ભૂઈ છે ભૂઈ માતાજીની ની ભૂઈ છે હા આ જે ફોન કરો એ માતાજી ની ભૂઈ છે કોણ છે હા હા ઈ ઈ જે બાઈ છે ઈ માતાજીની ભૂઈ છે ને ઈ આપણે ઉત્તર પ્રદેશ ની છે હા એટલે ઈ તો તો માતાજી પૈણ માં આવે એટલે ગમે ત્યાં લગન કરે એમ

તો તમે ત્યાં લગન તમે કેમ નો દેખાડ્યા ને હવે તમને ભી આવી એટલે તમે ફોન કર્યો તઈ તમને મજા આવતી તી નઈ સાહેબ એમાં એવું હતું હું ત્યાં મુંબઈ માં રેતો ને મુંબઈ માં મને થોડી ને આવું કોઈ એ કીધું તું કે આ કેવા વાર પેલી વાર ગયા ને તમારી માં દગો થયો હમ પછી આ ત્રણ વર્ષ હુંજ એમના રોજે રોજ દગો થતો રયો તો નઈ એમાં એવું હતું સાહેબ મેં મારા સાસુ ને વાત કરી ને તો મારા સાસુ એ હું કીધું કે વાંધો નઈ એને એમ કીધું કે તમને હારું થઇ જાય એમ કરશો ને તો તમને કે હારું થઇ જાય મારા સાસુ એ પાછું મને એવું કીધું તમારે આવું ઈ બરોબર સોર બાઈ ઘંટી સોર ગણે હા તો ભાઈ હવે એને મને આપડે સીધું હોય તો પછી આપડે હું જોવું હોય ને સાહેબ નકર હું થોડી નકર મારી બાયુ છે મારે બધું છે તો ઈ ઘર ની બાયું કરતા બીજી સારી લાગે એ તો વાટ સાબ બરોબર છે ખરી બટર ટ્રાન્સ બનાવો હોટેલ માં બનાવો ફેર નહિલા હે ખરી બટર ટ્રાન્સ આカウント બોટલ માં કો ઉફેર નહિ એ તો સાબ બરોબર છે જો હવે એમાં એમાં સાબ એવું હતું જો આવું શું બધી નો કરું ને તો તફલીક માં મને મૂકી દે એમ થાય એમ મને કે તમે તફલીક માં નતું હા અત્યારે વધારે મૂકી દીધા છે ઠીક તમાર નામ હું લખું હે તમાર આખો નામ હું લખું મારું નામ મારું નામ છે ભૂપેન્દ્ર આકુનું નામ બાપુજીનું ભૂપેન્દ્ર મનસુખભાઈ અટક નાગર નાગર આ નાગર આપણે કઈ સમાજમાં આવો અમે દલિત સમાજ એમ મારું આ ફેસબુક દલિતમાં આવો પોલીટ થઈ હે હા આપડા મોજ આવો થઈ હાલો હોય થઇ ગયું તમારું મૂળ ગામ કયું છે કાલી તલાવડી એ ક્યાં આવ્યું એ આપણે નડિયાદ પાસે ખંભાત તાલુકો હમ તમે કેટલા ભાઈ હું એક જ તમારા બાપુજી ની કેટલા ભાઈ મારા બાપુજી ની બે બરાબર આટલા સુરત માં કઈ જગ્યા એ

અ આવડી આ ભુવી હારે કીધું એમ હમ હા એના ખબર તો છે કેમ કે મારા સાથે વાત કરી તી પણ મતલબ મારે ઘરવાળી અરે એવું કઈ ચર્ચા નથી થાય બરોબર એવું મને હજુ કોઈ વસ્તુ એવું કઈ કીધું નથી પણ અત્યારે જે આ લગ્ન નું કે છે ને ઈ મેડમ હમ એ મારે ઘરવાળી ને ખબર નથી અત્યારે ઓલી જે ભુવી છે ને એમ ભૂવી ગમે તમે ઘરવાળી મનત મારી ઘરવાળી જ ગમે ને માર ભૂવી પડી ને ગમે છે હવે હવે નો ગમતી હોય તો તમારી જ પડજે નકર બેસી રહેઓ હે હવે નો ગમતી હોય તો અમારી પડજે અને મારે તો ઘરવાળી તો પહેલેથી જ ગમે છે હ માર ઘરવાળી આરે કોઈ વસ્તુની તકલીફ નથી મારે ઘર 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 સંસારનો 13 વર્ષ દેવ થઈ ગયો

હા હાલો સાહેબ મારામાં મારી પાસે તો સાદો ફોન છે હું બીજા ફોન ફોનમાંથી મોકલાવું કેટલી વાર લાગે તમારું નામ બોલો હા તમારું નામ આખો બોલો અને તમે આ ગીધું કરો એ લખું છું હું લખો હાલો બોલો ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર એમ ભૂપેન્દ્ર મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ So bye.